તો Vadodara માંજલપુર વિસ્તારમાં ગટરના પાણીનો નિકાલ ન થવા અને બગીચાઓમાં દૂષિત પાણીની દુર્ગંધની સમસ્યાને લઈ ભાજપના કાઉન્સિલર અને દક્ષિણ ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વચ્ચે જાહેર રસ્તા પર ઉગ્ર બોલાચાલી થઈ. કલ્પેશ પટેલ સ્થાનિકોની હાજરીમાં અધિકારીઓ પર ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવતા જોવા મળ્યા. તેઓએ કહ્યું, છેલ્લા દસ વર્ષથી કોઈ જ કામ થયું નથી, લોકો ત્રાસી ગયા છે. તેમણે જાહેરમાં અલ્પેશ મજમુદારના પગ પકડી અને માફી માંગી, જ્યારે મજમુદારે પણ કાઉન્સિલરના પગ પકડી અને હાથ જોડ્યા, જેનાથી માહોલ ગરમાયો હતો. કલ્પેશ પટેલે સ્થાનિકોને સાથે રાખી અધિકારીઓનો ઉધડો લીધો અને કહ્યું કે જો મેં ભ્રષ્ટાચાર કર્યો હોય તો હું અત્યારે જ રાજીનામું આપી દઉં.
આ જગ્યાએ જે ડ્રેનેજનું પાણી ઉભરાય છે, જે કલ્પેશભાઈની રજૂઆત છે, એના માટે ડ્રેનેજ પ્રોજેક્ટનું કામ ચાલે છે. મે મહિનાની અંદર આનો વર્ક ઓર્ડર આપેલો છે. સાત કરોડના ખર્ચે આ જ્યારે કામ પૂરું થશે ત્યારે આ ડ્રેનેજનું પાણી ઉભરાવાનું બંધ થશે. તો આ પાણીમાં કશું કર્યું નથી એવી જે રજૂઆત કરે છે આટલા વર્ષોથી, એનું તો સોલ્યુશન કરી રહ્યા છે. એટલે
આજે શું થયું? આ તમારા ઓફિસે આવ્યા પછી પછી શું થયું આખું?
હા, કે અહીંયા અમે રોડ પર જોયું તો અહીંયા તો કઈ જગ્યાએ પાણી છે જ નહીં. જે તે વખતે વરસાદ ભારે પડ્યો તે વખતે કેચપીટની ઉપર કચરું આવી ગયું હતું, એ કચરું સાફ થયું તો પાણી નીકળી ગયું છે.
તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા રૂપેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રૂપેશ, Vadodara નો માંજલપુર વિસ્તાર અને ગટરના પાણીને લઈ ભાજપના કાઉન્સિલર અને દક્ષિણ ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વચ્ચે ઉગ્ર બોલાચાલી, શું છે આખો મામલો અને શું વિગતો?
જી, આ વડોદરા શહેરમાં વધુ એક વખત વિકાસ રૂંધાયો હોય તેમ જે રીતે હવે ઇલેક્શનનો પણ માહોલ, હવે છ આઠ મહિનામાં ઇલેક્શન પણ વડોદરા મહાનગરપાલિકાના જે આવશે, એટલે એડી ચોટી એક કરવાનો પણ એક તરફ પ્રયાસ છે. બીજી તરફ ક્યાંક જે કમિશનર, ડેપ્યુટી કમિશનર છે એમને ડેમેજ કરવાનો બી પ્રયાસ છે કે એમને દબાવવાથી ચાર પાંચ કામો થઈ જાય તો કામ થઈ જાય. પરંતુ આ તમામ વાતો વચ્ચે વડોદરા નો વિકાસ રૂંધાયો છે, પછી એના માટે અધિકારીઓ જવાબદાર હોય કે શહેરની જે ચૂંટાયેલી પાંચ જવાબદાર હોય, તમામ વાતોની વચ્ચે બંને જવાબદાર એટલા જ છે. કારણ કે જ્યારે મોકો મળ્યો ત્યારે ચોકો મારતા મારવા અત્યારે આ કલ્પેશભાઈ નીકળ્યા છે, પરંતુ આટલા સમય કલ્પેશભાઈ ક્યાં હતા એ મોટો સવાલ છે. વારે ઘડીએ વિદેશની યાત્રાઓ કરતા હોય છે કલ્પેશભાઈ, એ સારી વાત છે, ચલો પરિવારને મળે, પરંતુ અચાનક જ આવીને પછી શહેરના વિકાસ માટે હવે છેલ્લા છ મહિના છે તો એવો કયો વિકાસ એમને કરી નાખ્યો કે જેનાથી માંજલપુર વિસ્તારને સારું દેખાય છે? ખુદ એમના ધારાસભ્ય જે છે યોગેશ પટેલ, તેઓ કહી રહ્યા છે કે વિસ્તાર વિકાસથી વંચિત છે, કેટલાક રોડ રસ્તાને લઈને વિરોધ કરે છે. ત્યારે આજે અચાનક જ જે વડોદરા મહાનગરપાલિકાની કચેરી ખાતે શનિવારે જે ઘટના બની, ચોંકાવનારી ઘટના બની.
જે રીતે અલ્પેશ મજમુદારનો ઉઘડો લેવાનો પ્રયાસ થયો, પરંતુ એ અલ્પેશ મજમુદાર એક ઉચ્ચ કક્ષાના અધિકારી છે અને તેઓ બિલકુલ પેપર વર્કમાં માનતા હોય છે અને સાથે સાથે ગ્રાઉન્ડ લેવલથી પણ જોડાયેલા છે. એટલે એમને સંપૂર્ણપણે જ્યારે આ મહાશય કલ્પેશભાઈ ત્યાં આગળ રજૂઆત માટે ગયા ત્યારે એમને બિલકુલ કીધું કે સ્થળ પર જઈએ અને જોઈએ, પરંતુ સ્થળ પર એવી કોઈ જ વસ્તુ જોવા ના મળી. હા, વિકાસના કામો છે કે પછી અન્ય કોઈ કામો છે, પરંતુ સાત કરોડના કામોની જે છે એ ટેન્ડર મંજૂર થઈ ગયો છે, બધી ઉડાઉ જવાબો પણ અલ્પેશ મજમુદારે આપ્યા, જે કદાચ કલ્પેશ પટેલને નહીં ગમતા હોય.
જી જી રૂપેશ.
પણ વાત વિવાદની વચ્ચે મોટી વાત એ છે કે બંને જણ એકબીજાના પગ પકડ્યા. કદાચ વડોદરા મહાનગરપાલિકાના ઇતિહાસમાં પહેલી વાર આ ઘટના બની શકે કે જાહેર માર્ગ પર ડેપ્યુટી કમિશનર જેવા અધિકારીએ કોર્પોરેટરના પગ પકડવા પડે, કોર્પોરેટર જેવા અધિકારી ડેપ્યુટી કમિશનર જેવાના અધિકારીઓના પગ પકડવા પડ્યા હોય અને તોબા પુકારાઈ દીધી હોય.
જી રૂપેશ.
જી.
જી, આભાર રૂપેશ સમગ્ર માહિતી આપવા બદલ.